જય જોહાર, જય આદિવાસી. તો ફરી એક નવા બ્લોગમાં. તો આજના બ્લોગની વાત કરીએ તો જવું વાડીએ મગફળી જોવા. તો પેરી આવી ત્યાં આપણે તો ઉગી ગઈ છે, તો જોતો આવું ને તમને પણ બતાવું. તો અત્યારે શું રસ્તામાં, તો જો આ ખેતરમાં પણ મગફળીનું વાવેતર થઈ ગયું છે અને ધીરે ધીરે થઈ ગયા છે. થોડી ક્વોલિટી ડાઉન આવે છે, તો એડજસ્ટ કરજો યાર, કેમ કે આપણી જોડે ફોન છે એન્ડ્રોઈડ, આઈફોન નથી, એટલે ક્વોલિટી થોડી ડાઉનમાં આવશે, તો એડજસ્ટ કરજો થોડું. તો ઓલમોસ્ટ હવે આમ જુઓ ને તો પચાસ ટકા જેવું મતલબ વાવેતર થઈ ગયું છે અને પચાસ ટકા જેટલું બાકી છે. તો આપણે પચાસ ટકા થઈ ગયું છે અને પચાસ ટકા બાકી છે. તો આ વાડી વવાઈ ગઈ અને ગામવાળી વાડી બાકી છે. તો એક ખેતરને આજે વાવેતર કરવાનું છે, તો અને કરી દઈશું. ને તો આજુબાજુ ખેતરમાં છે ને મોસ્ટ ઓફલી થઈ ગયું છે વાવેતર, ને અમુકમાં બાકી છે, તો એ બી હવે દસ દિવસમાં ઓલમોસ્ટ પતી જશે. તો હજુ વરસાદ તો આવ્યો નથી, પણ કૂવાનું પાણી વાળી વાળી લોકોએ વાવેતર કરી દીધું છે. તો પહેલો વરસાદ બી નથી આવ્યો, એક બે વાર આવ્યો ઝાપટા, પણ બરોબર નથી આવ્યો. તો ક્યારે આવે શું ખબર, વાતાવરણ થાય છે પણ નથી આવતો. તો તો જો રસ્તામાં આપણે જતા હતા ને આ ખેતરમાં કેટલી મસ્ત મગફળી ઉગી ગઈ છે. તો જો મતલબ કમ્પ્લીટ ઉગી ગઈ છે જોરદાર. અને આ ખેતરમાં તો બાકી છે, અને એના નીચેવાળા ખેતરમાં પણ મગફળી ઉગી ગઈ છે. આ મગફળી આપણા આપણે વાવીને એના ચાર પાંચ દિવસ પહેલાં વાવેલી. આપણે પપ્પાને પાણી ચાલવા જતા ને ત્યારે આમાં પાણી વાળવાનું ને આપણે વાવવાનું એવું ચાલુ હતું. તો જો આ ખેતરમાં પણ હવે મસ્ત ઉગી ગઈ છે અને કમ્પ્લીટ દેખાય પણ છે. તો જો મસ્ત સ્ટેટ પાટલા દેખાય કમ્પ્લીટ. તો આપણે આવી ગયા મગફળીના ખેતરમાં, તો તમને બતાડું મગફળી. તો જો પાછળ છે, તમને નહીં દેખાતી હોય પણ હું તમને બતાડું, મસ્ત ઉગી ગઈ છે. આજે કેટલા મતલબ આમાં છ દિવસ થયા, આમાં છ, આજે છવ્વીસ એટલે આજે સાતમો દિવસ છે અને આમાં છ દિવસ થયા છે. તો બેમાં ડિફરન્સ શું છે એ પણ તમને બતાડું. ને કે કેટલી મસ્ત ઉગી છે એ પણ બતાડું. તો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે. તો જો ખેતર મસ્ત લીલું છમ થઈ ગયું છે ને આપણને હવે આપણો બ્લોગ પણ હવે થોડાક રેગ્યુલર લાવવાનો આપણે ટ્રાય કરશું, કેમ કે હવે મગફળી ઉગી ગઈ છે તો મગફળીમાં લીંદવાનું ને દવા છાંટવાનું ને એવું કામ આવશે હવે. તો તમને બતાવું, પપ્પા પાણી વાળતા હતા એ ખેતરમાં કેવી છે મગફળી. તો જો આમાં પણ ખેતર લીલું થઈ ગયું છે મસ્ત, ને આ ખેતરમાં થોડીક ઓછી ઉગી છે ને પેલી કમ્પ્લીટ ઉગી છે. તો જો આ છે આપણું ખેતર. જો આમાં બે ફૂટનો ગાળો છે, તો આ બે સહાડાની વચ્ચે તમને બે ફૂટ જેટલી જગ્યા દેખાતી હશે. તો અને જોડિયા સહાડા પણ કે ને બે ફૂટની જગ્યા છે, એટલે બે ફૂટે ઓછી પહેરી છે ને આપણે જો દોઢ ફૂટે પહેરી છે. તો બે મગફળીના પાટલા વચ્ચે દોઢ ફૂટની જગ્યા છે, તો દોઢ ફૂટે પહેરી છે મગફળી. ને હવે ખેતર દસ દિવસમાં મસ્ત લીલું છમ થઈ જશે. અત્યારે પણ લીલું તો થઈ ગયું છે ઓલમોસ્ટ, પણ દસ દિવસમાં હજુ મસ્ત થઈ જશે. તો સાત દિવસની મગફળી કેવી લાગી કોમેન્ટ કરીને બતાવજો. સાત દિવસ તો હજી મતલબ આ ટાઈમે મગફળીનું પહેરવાનું ચાલુ હતું, એટલે સાત દિવસ થઈ ગયા આમ સમજી લો તમે, એક દિવસ આગળ પછી. તો કેવી લાગી કોમેન્ટ કરીને બતાવજો. ને બીજું મહત્ત્વની વાત કે હવે કંકોડાની સિઝન આવશે તો એના વેલા પણ ફૂટી નીકળ્યા છે, તો તમને હું બતાવું. તો આ વખતે ક્યાં ક્યાં છે તો બતાવું તમને.
તો જો કંકોડાનો વેલો આ રહ્યો એક, કેટલો લાંબો થઈ ગયો છે. હવે આ ચડશે આ કણજી ઉપર, એટલે કણજી ઉપર મસ્ત લાગશે કંકોડા. જો તો ખતરનાક થઈ ગયો છે વેલો. તો એક આ બાજુ પણ છે. તો જો આ પણ એટલેથી મતલબ એક બે ફૂટના વેલા થઈ ગયા છે. એક અહીંયા પણ છે, જો આ પણ છે ને એક એક અહીંયા પણ ફૂટે છે નવી. તો બહુ બધા છે વેલા આ વખતે. એક આ ફૂટે અહીં, એક પછી અહીં છે, અહીંયા પણ છે એક વેલો. તો જો આવી છે મગફળી કંઈક. ને જઈએ હવે પેલી વાડીએ, ટ્રેક્ટર આવી ગયું છે મગફળી પહેરવા. તો જઈએ ત્યાં, મગફળી પહેરવાની છે આપણે. તો ફોન આવ્યો કે ટ્રેક્ટર આવી ગયું છે, તો જઈએ, વાવણી કરવાની છે. તો આજના આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. ફરી મળીએ આપણે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી.